જો આ ટોપલી હોય અહીંયા કણે ભામણ ન દે આવે એટલે ભામણને ન હોય એટલે ભાણામાં દે, ઓ ભામણને એક ભાણું એમ કરી, કારણ કે હિન્દી વસ્તુ ટોપલી. હાલો ફેમિલી, કેમ છો? મજામાં? હંધાઈની જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોકમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે તો ઋષિ પાંચમ કે હામા પાંચમ કે જે કયો, આજ પાંચમ છે અને હંધાઈને પાંચમની શુભકામના સાથે. જો અમારા હીરુભાઈને હું કામકાજ હાલે છે? હીરુભાઈ તિલક થાય છે, ફઈને ઘરેથી આવતા રહ્યા ને તિલક કરે છે કા સ્વામિનારાયણનું. આજ બીજા ગેમ જવાનું છે. હા, હું થાય ક્યાંક દે આ સ્વામિનારાયણનું તિલક કરી નાખ્યું છે અને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ છે સામા પાંચમ, ઋષિ પાંચમ બે એક કહેવાય, ભાદરવી પાંચમ કહેવાય આ. એટલે આ પાસા થયા હોય ને અહીંયા રહેવાનું હોય અમુકને, ને બૈરાને તો રહેવાનું જ હોય.
અને મીડિયા બન્યા રહી ગયા ને આજ આપણે જવાનું છે તગડી, કારણ કે મારા મામાને ઘેરે ત્યાં છે પાંચમ. થોડાક દી પહેલાં મામા એક્સપાયર થઈ ગયેલા, એમની પાંચમ છે આજ અને પાંચમમાં જવાનું છે. નવા દુકાનમાં જો બે જણા છે, એક જ જણું છે, મેં બે જણા છે. બીજી બેન જો દુકાન સંભાળીને બેસી ગયા છે, દુકાન સંભાળીને બેસી ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે દુકાનમાં બેસી ગયા છીએ.
દુકાનમાં બેસી ગયા કા.
હાલો ફેમિલી, અત્યારે આપણે જઈને આવતા રહ્યા છીએ પાંચમમાં અને જિંદગીમાં એકદમ યાદગાર રહે એવી વસ્તુ આવી પાછી ફરીને. કારણ કે જો આ ટોપલી હોય અહીંયા કણે ભામણ ન દે આવે એટલે ભામણને ન હોય એટલે ભાણાને દે, ઓ ભામણને એક ભાણું એમ કરી. કારણ કે આ હિન્દી વસ્તુ ટોપલીમાં આવી છે, કપડાં છે અને આ પિત્તળની થાળી છે ના ફ્રૂટ અને પેંડા ને ચવાણું ને એવું ખાઈ ગયા વિધિ બેન અમારા. અને વસ્તુ જો બતાવી દો તમને શું શું આવી છે. આ એક જોડ કપડાં, પહેલાં તો આ એક પિત્તળની થાળી, કારણ કે જિંદગી ભર યાદ રહે એવી નિશાની. જ્યારે જ્યારે આ થાળી જોવા મળશે આપણને ત્યારે મામા યાદ આવશે કે આ મામાની પાંચમમાં આપણને આ થાળી આપી છે. અને એક જોડી કપડાં અને આ બાકી રમકડા છે, માળા છે, આ પાવન દૈત્યન રૂમાલ ને આ ભલૂન, પછી ભમોડો છે, જાળી છે, બ્રશ, કોલગેટ ને અંતર ને જે જે વસ્તુ મૂકવાની હોય એવું હું તો મૂકેલું છે. ને આ થોડાક ફ્રૂટ છે, કારણ કે અડધી વસ્તુ અમને આપી, અડધી વસ્તુ મારા માસીના છોકરાને આપી, કારણ કે એનો પણ હક લાગે, ભાણો છે એ રીતે. એટલે બેયના ભાગ પાડી દીધા અને પૈસા ઘણા આવ્યા છે. એટલે પૈસા જે ટોપલી હંધાઈ મૂક્યા હોય આમાં એ હંધાઈ અમારે આવે, કારણ કે અહીંયા એવો રિવાજ પહેલેથી કે કોઈને બીજા ન આપવું, ભાણાને આપવું. એ રીતે એક વખત તમે પાંચમમાં ગયા હતા, મારા માયની હોય કે ભાભાઈની હોય, એ પાંચમમાં એમના સંવાદ સંજોગો વાત નહોતા આવી શકાય એમ, એટલે એ નહોતા, એટલે એમના ભાણા નહોતા, એટલે એમને ભાણા એમની છોકરીઓના ભાણા કરી કે અમને આપ્યું. તો એ વખતનું લગભગ એક પિત્તળની તાહળી છે, એ મારા ભાઈની કે માયની પાંચમની એ યાદ નિશાની છે મારી પાસે, કારણ કે ક્યારેક ખોલશું ત્યારે કહીશું કે આ તાહળી છે પિત્તળની, એ નાની એવી છે, મસ્ત છે એ રીતે. ના થાળી તે આપણને હવે આજીવન યાદ રહે એવી મામાની યાદમાં થાળી કે પાંચમમાં આપણે ગયા હતા ને આપણને આપી, આ રીતે યાદ રહે એટલે વિડીયો બનાવ્યો છે. કારણ કે આવી થાળી તો આજીવન યાદ રહેશે, પણ એનાથી નહીં વધારે વિડીયો મારો કોઈ યાદ રહેશે. અને બાકી તો આવું વસ્તુ આવી છે ને પેંડા ખાઈ ગયો છે એક જો.
અને આ ચંપલ એક જોડી આવ્યા છે. આ રીતે વસ્તુ આવી છે. થાળી તો યાદ રહેશે, પણ એક વ્હાઈટ ઓલી તાળી, શું કહેવાય, તાળી છે પિત્તળની, એ યાદ રહેશે કે આ માયની પાચમ કે ભાઈની પાચમમાં, માયની ને આ જો કે માયની પાચમમાં, માયની પાચમમાં એ તાળી આવી છે. એ તાળી છે અને એક આ પિત્તળની થાળી આજ આવી, કારણ કે કાયમ યાદગાર રહે આપણને આવી ક્યારેક વસ્તુ આવે ને એ એટલા માટે. આજનો વિડીયો અહીં લગી, કારણ કે આપણે નાનો એવો વિડીયો બનાવવાનો છે. અહીં લગી વિડીયો જોયો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જઈજો અને આવતીકાલે નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને ગુડ બાય અને ટાટા અને જય માતાજી.